ये तो शाद का एक जानी बोल भाई દુનતા બીજે કામ છે સુધી ગોલ્ડન જાન ના જાન ના ઓર ગોલ્ડન કામ છે સુધી જાન ના છો હાજી બીના ઠીક છે સરખો તો જાન ના જો બીના આય તો એડિયા તો કામ કેટ્યો દેગલનું છોતિ પર જાવ તો 3 પહેલા કે કે થી ની કે કે જાન આયા આયા ભાઈ બોર આપા દીધો કે દીધો આપા તો આપા કોલી દીધું કે આપા બોન ના ના રે માં કે તો વાત થાય આય તારા પર તો જરા પર બંધો કે હમ હમ पतल लगोस्ट विरिया भाट जिगा दूल्डा वाजब भीज ने कियो अगुत ने पीज अखा भाला इसे लियागा जी काटलोर भीज अखाई तू भाली ने पाप बार नी बड़े है आतो शुरुड़ी अटल गवार भाप बार भीप वेट्टू बोरे আল্লাহ ৰৈ দিলে সেমন চুট কৰিব